જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના લોહાણા ક્રાંતિ સેના દ્વારા સમર કેમ્પ યોજવામાં આવ્યો હતો. તો તાજેતરમાં રઘુવંશી સમાજ માટે કંઈક કરવાની ભાવના સાથે લોહાણા ક્રાંતિ સેનાની રચના કરવામાં આવી હતી, જેમાં સંસ્કાર, સેવા, શિક્ષણ, આરોગ્ય, વ્યાપાર વૃદ્ધિ, ધાર્મિક કાર્યક્રમો, સામાજિક કાર્યક્રમો અને મહિલા બાળ વિકાસ વગેરે હેતુઓ રાખવામાં આવેલા હતા. તો આના અનુસંધાને ક્રાંતિ સેના દ્વારા બાળકો માટે વેકેશન દરમિયાન સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાત દિવસ સુધી ચાલેલા કેમ્પમાં બાળકોનો સર્વાંગી વિકાસ થાય, મોબાઈલ અને ટીવીથી દૂર રહે તે હેતુથી કરાટે, ક્વિઝ, મોટિવેશન સ્ટોરી, વિવિધ પ્રકારની રમતો, વેસ્ટમાંથી બેસ્ટ, ડ્રોઈંગ વગેરે દ્વારા સતત બાળકો આકર્ષિત રહે તે હેતુ સાથે અન્ય બાળકોને પ્રોત્સાહિત કરવા માટે દરરોજ ઇનામો તથા નાસ્તો પણ આપવામાં આવતો હતો. ત્યારે આજ રોજ આ સમર કેમ્પના સમાપન દરમિયાન તાલુકાના ડીવાયએસપી ઠક્કર સાહેબની હાજરીમાં વેશભૂષાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જ્યાં બાળકો વિવિધ ચરિત્રોના વેશમાં આવેલા હતા અને સ્પીચ પણ અપાઈ હતી. તેમજ ડીવાયએસપીના હસ્તે દરેક બાળકને સર્ટિફિકેટ તથા ગિફ્ટ પણ આપવામાં આવેલા હતા. ત્યારે આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ડોક્ટર સ્નેહલ તન્ના, દિનેશ કાનાબાર, ભરતભાઈ કક્કડ, ભાવેશ રાભેરુ, ભીખાભાઈ કોટેચા, દીપેન અટારા, અજય દત્તા તેમજ બહેનો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.